શ્રદ્ધા કપૂરની ફિલ્મ સ્ત્રી 2 એ રિલીઝ થતાની સાથે જ બોક્સ ઓફિસ પર ધૂમ મચાવી દીધી છે. આ ફિલ્મે પહેલા દિવસે શાનદાર કમાણી કરી છે અને ઘણી ફિલ્મોના રેકોર્ડ તોડી નાખ્યા છે. શ્રદ્ધા કપૂર અને રાજકુમાર રાવ સ્ટારર ફિલ્મ સ્ત્રી 2 વર્ષ 2024ની સૌથી વધુ રાહ જોવાતી ફિલ્મ હતી. આ ફિલ્મના ગીતો અને ટ્રેલરે રિલીઝ પહેલા જ એવું વાતાવરણ ઊભું કર્યું હતું. આ ફિલ્મના ગીતો અને ટ્રેલરે રિલીઝ પહેલા જ એવું વાતાવરણ ઊભું કર્યું હતું કે લોકોમાં આ હોરર કોમેડી જોવા માટે ખૂબ ઉત્સુકતા હતી. ગઈકાલે એટલે કે સ્વતંત્રતા દિવસના અવસરે સ્ત્રી 2 સિનેમાઘરોમાં રિલીઝ કરવામાં આવી હતી. સ્ત્રી 2ની 15 ઓગસ્ટે થિયેટરમાં અક્ષય કુમારની ફિલ્મ ખેલ ખેલ મેં અને જોન અબ્રાહમની ફિલ્મ વેદ સાથે ટક્કર હતી. જો કે આ બે મોટી ફિલ્મોની રિલીઝને કારણે શ્રદ્ધા કપૂર અને રાજકુમાર રાવની ફિલ્મ પર કોઈ અસર થઈ નથી. ફિલ્મ સ્ત્રી 2 એ માત્ર ખેલ ખેલ અને વેદાને એડવાન્સ બુકિંગમાં માત આપી નથી, પરંતુ બોક્સ ઓફિસ પર પણ સ્ત્રી 2 એ આ બંને ફિલ્મોને ઘણી પાછળ છોડી દીધી છે અને જોરદાર કમાણી કરી છે. તેમજ શ્રદ્ધા કપૂરની ફિલ્મે તેના પેડ પ્રિવ્યૂઝથી પણ ઘણી કમાણી કરી છે. મળતી માહિતી મુજબ ફિલ્મ સ્ત્રી 2 એ શરૂઆતના દિવસે 54 કરોડ રૂપિયાનું કલેક્શન કર્યું હતું. આંકડા દર્શાવે છે કે સ્ત્રી 2નો ક્રેઝ દર્શકોના માથા ઉપર કેટલો ચડી ગયો છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.